વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ અને તેમના જીવન સંઘર્ષની ગાથા હવે કલાના માધ્યમથી જન જન સુધી પહોંચી રહી છે. અમદાવાદના ઘુમા સ્થિત સંસ્કારધામ ખાતે આયોજિત મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો નમોત્સવને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીમંડળના સભ્યો સાથે રસપૂર્વક નિહાળ્યો હતો. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. જાણીતા કલાકાર સાંઈરામ દવે સહિત કુલ એકસો પચાસ કલાકારોએ નૃત્ય અને નાટ્ય દ્વારા વડાપ્રધાનશ્રીના બાળપણથી લઈને વૈશ્વિક નેતા બનવા સુધીની સફરને આધુનિક મલ્ટીમીડિયા ટેકનોલોજીથી જીવંત કરી હતી. કાર્યક્રમમાં દેશભક્તિ, સેવા અને સંસ્કારના મૂલ્યોની અદ્ભુત ઝાંખી જોવા મળી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, જીતુભાઈ વાઘાણી, અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના અનેક મંત્રીઓએ હાજરી આપી કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ મહાનુભાવો અને નાગરિકોએ સ્વદેશીના શપથ પણ ગ્રહણ કર્યા હતા. બોલિવૂડના જાણીતા દિગ્દર્શક આશુતોષ ગોવારીકર અને કેન્દ્ર સરકારના માહિતી વિભાગના સચિવ સંજય જાજુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કારધામના ચેરમેન ડોક્ટર આર કે શાહ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો અત્યાર માટે બસ આટલું જ. તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ.